કર્મ અને નીતિથી માણસની ઓળખાણ થાય છે, બાકી સારા કપડાં તો મોલના પૂતળાને પણ પહેરાવાય છે. બધું જ મળશે તમને સાહેબ, જ્યારે તમે નસીબ કરતા તમારી મહેનત પર વધારે ભરોસો કરશો. બસ હિંમત ના હારશો સાહેબ, કારણ કે આજે હસવાવાળા કાલે તાળીઓ પણ પાડશે. બ્રેક વગરની ગાડી કરતા વિવેક વગરની વાણી વધારે જોખમી હોય છે સાહેબ. સ્વભાવ શૂન્ય જેવો રાખો, ભલે કોઈ ગણતરીમાં ના લે, પણ જેની બાજુમાં ઊભા હોય એની કિંમત વધી જાય. થોડા મોટા અને સમજદાર થઈ જુઓ સાહેબ, શોખ, આદત અને જિંદગી બધું જ બદલાઈ જાય છે. આંસુની કિંમત કંઈ જ નથી સાહેબ, પણ જે ખરા સમયે લૂછી જાય એની કિંમત જરૂર હોય છે. એ વાત સંપૂર્ણ સત્ય છે કે ખામી જ જોનાર વ્યક્તિને ક્યારેય ખાસિયતો નથી દેખાતી. આ મીઠાશનો મોહ છે એ જ માણસને મારે છે સાહેબ, બાકી મેં ક્યારેય કોઈને કડવી વસ્તુ ખાઈને બીમાર પડતા નથી જોયા. જરૂરી નથી કે બધું તોડવા માટે પથ્થર જ જોઈએ, સૂર બદલીને બોલવાથી પણ ઘણું બધું તૂટી જાય છે.